રાજકોટમાં રૂડા કચેરી ખાતે સરપંચો દ્વારા રજૂઆત કરવામાં આવી છે. ગ્રામ્ય વિસ્તારમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ હોવાનો આક્ષેપ કરાયો છે. અનેક ગામડાઓમાં રોડ રસ્તા અને ભૂગર્ભ ગટર જેવી સુવિધા માટે પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. તો સાથે જ રૂડા દ્વારા કરાતી પ્લોટ ફાળવણી માટે અધિકારીઓને સ્થળ મુલાકાત લેવાની અપીલ કરાઈ છે. 48 જેટલા ગામના સરપંચો અને પ્રતિનિધિઓ દ્વારા ગાંધીનગર સુધી રજૂઆતની ચીમકી આપવામાં આવી છે.
નામ મુન્નાભાઈ આહિર, સરપંચના પ્રતિનિધિ, હરિપર પાળ. આજરોજ અમે rajkot રૂડા કચેરીએ રૂડામાં સમાવિષ્ટ જે અમારા બધા 52 ગામડાઓ છે, એ ગામડાઓની એક રજૂઆત લઈને આવ્યા છીએ. જે તે ગામડાઓ રૂડામાં વર્ષોથી આ સમાવિષ્ટ છે, એ ગામડાઓની અંદર ગામ તળનો નિમ થઈ ગયું હોવા છતાં એના પ્લોટ અમે ફાળવી શકતા નથી. ગરીબ માણસોને કે જરૂરિયાતમંદ લોકોને આ પ્લોટ મળી શકતા નથી. ડબલ જંત્રીના ભાવો વધતા જાય છે, એ ભોગવવા પડે છે. બીજું કે રૂડા અત્યારે રૂડામાં સમાવિષ્ટ ગામડાઓની અંદર જે બાંધકામો થાય છે એના નકશા પ્લાન મંજૂર રૂડા કરે છે, એની ઇમ્પેક્ટ ફી લે છે. તો એ જગ્યાએ બાંધકામ મંજૂર કરતાં પહેલાં રૂડાની ફરજ છે કે જે તે એરિયામાં પહેલાં મૂળભૂત પાયાની જરૂરિયાત ભૂગર્ભ ગટર છે, પાણીની લાઇન છે, સ્ટ્રીટ લાઇટ છે, આ પહેલાં એને કરવા પડે કામગીરી. એ સિવાય ઇન્ડસ્ટ્રીયલ એરિયો હોય તો એ લોકો હાઉસ ટેક્સ ભરતા હોય છે, વેરો આકારણી ગ્રામ પંચાયતને ભરતા હોય છે. તો એની પણ એક અપેક્ષાને માંગ હોય છે કે ગ્રામ પંચાયત અમને રોડ રસ્તા પાણી આપે, પણ ગ્રામ પંચાયતના ભંડોળ સીમિત હોય છે. ગ્રામ પંચાયત પોતાના ગામમાં પણ હજી ઘણા કામો બાકી રહેતા હોય તો બહાર એટલું બધું ન કરી શકતી હોય. તો રૂડાને જો government એ ગામ અને સરકારની વચ્ચે એક સંસ્થા તરીકે નિમણૂક કરેલી છે, તો વહેલી તકે રૂડામાં ચેરમેન સાહેબની નિમણૂક થાય અને અમારા જે આ 48 ગામ છે, 52માંથી અત્યારે 48 ગામના જે મૂળભૂત પ્રશ્નો છે, રહેણાંકના પ્લોટ, પીવાનું પાણી, ભૂગર્ભ ગટર, પાકા રોડ રસ્તા અને સ્ટ્રીટ લાઇટ, આ મૂળભૂત જરૂરિયાતો લોકોની પૂર્ણ થાય એના માટે અમે આજ રજૂઆત કરવા માટે આવ્યા છે અને પ્રેસ મીડિયાના માધ્યમ.